તો હેલો નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી પહોંચ્યા હતા રાજકોટના લક્ષ્મીનગર પાસે આવેલ ભક્તિધામ મંદિરમાં. દર્શન માટે આવી ગયા છીએ મિત્રો, સૌ ફેમિલી સાથે. તો બહારનું તમને લોકેશન બતાવું, બહારનો નજારો બતાવું. તમે જોઈ શકો છો મિત્રો, આ બહારનું જે દ્રશ્ય તમને દેખાય છે ખૂબ જ સુંદર મજાનું ભક્તિધામ મંદિર. ત્યાં મોટી બધી શિવલિંગ પણ આવેલી છે અને ઉપર નાગ દેવતા બિરાજમાન છે. તમે જોઈ શકો છો. તમને ઝૂમ કરીને બતાવું મિત્રો, જુઓ છે ને, દર્શન થઈ ગયા ને. તો આ બાજુમાં છે જે કૃષ્ણ કનૈયા લાલજી ઘોડા ઉપર સવાર છે, હાથમાં તલવાર છે, તેનું પણ દ્રશ્ય તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે કૃષ્ણ કનૈયાલાલ, તમને ઝૂમ કરીને તે પણ મૂર્તિ દ્રશ્ય તમને દેખાય છે મૂર્તિનું. અને
આપણે આવી ગયા છીએ રાજકોટના ભક્તિધામ મંદિરે.
ચાલો અંદરની મુલાકાત લઈ લઈએ ને. આ તમે જોઈ શકો છો ને, જે સ્તંભ જેવું દેખાય છે ને તે ગીતાસાર છે, આખો ગીતાસાર જે અધ્યાયો લખેલા છે ને. આ છે મોટામાં મોટી જે હનુમાનજી મહારાજની મૂર્તિ. ને આ છે મિત્રો અહીં બાજુ આજુબાજુમાં જે મંદિરો જે આપણા ભારત દેશમાં આવેલા છે ને તે તમને બતાવું છું, એના પોઝ મૂકેલા છે.
આવે
અને અહીંયા છે મિત્રો આ ગોવર્ધન પર્વત જે કૃષ્ણ કનૈયાલાલે ઉપાડેલો હતો તેની અહીંયા આ બેહૂબ મૂર્તિઓ રજૂ કરવામાં આવી છે.
ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો શ્રી કૃષ્ણને ભગવાને.
અને ખૂબ જ સુંદર મજાનું રંગબેરંગી જે મૂર્તિઓ છે તેના દર્શન પણ તમે કરો.
વ્રજ ચોર્યાસી પરિક્રમા, ગોવર્ધન લીલા દર્શન, વિશાળ મૂર્તિ.
હનુમાનજીની આબેહૂબ ખૂબ જ સુંદર મૂર્તિ જે રાજકોટમાં ક્યારેક જ કોકને જોવા મળે છે. આવી મૂર્તિ એ કંઈ મંદિરમાં છે નહીં. આ આપણું ફેમિલી છે મિત્રો. અહીં તમને આ તો ચાલો મિત્રો આપણે આ બાજુ આજુબાજુમાં જે જે ભગવાન હતા તેમને અવતારો લીધેલા હતા. વામન અવતાર છે, વિષ્ણુ ભગવાન અવતાર છે, ઘણા બધા અવતારો છે અહીંયા. નામ લેવામાં ઘણું બધું મોટું લાંબુ લિસ્ટ થઈ છે થઈ જાય છે. તો આ કૃષ્ણ કનૈયાની મૂર્તિ તમને બહારથી પણ બતાવેલી હતી, આ અંદરથી પણ બતાવું છું. આ બહારનું આ અંદરનું તમે જે જોઈ શકો છો, ઉપર પણ એટલી જ જગ્યા છે જ્યાં સત્સંગ ચાલે છે. શ્રીનાથજીની હવેલી છે ઉપર.